નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ખેડા સત્યાગ્રહ વિશે વાત કરીશું. ખેડા સત્યાગ્રહ ગુજરાતનો સૌપ્રથમ સત્યાગ્રહ હતો. આ સત્યાગ્રહની શરૂઆત મોહનલાલ પંડ્યા દ્વારા કરવામાં આવી હતી. ઈસવીસન 1917માં ખેડા જિલ્લાના ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો હતો, જેના કારણે અંગ્રેજ સરકારે ખેડૂતોનું મહેસૂલ માફ કરવાના બદલે મહેસૂલ ઉઘરાવવાનું ચાલુ રાખ્યું હતું. આથી ગાંધીજી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જઈ ખેડાની પરિસ્થિતિ વિશે જાણ્યું અને 22 માર્ચ 1918ના રોજ નડિયાદથી સત્યાગ્રહની શરૂઆત કરી, જે ખેડા સત્યાગ્રહ તરીકે ઓળખાયો. આ સત્યાગ્રહ દરમિયાન જ ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ આપેલું. ખેડા સત્યાગ્રહ દરમિયાન જ ગાંધીજી અને પંડિત રવિશંકર મહારાજનો મેળાપ થયો હતો અને આ સત્યાગ્રહથી જ સરદાર વલ્લભભાઈ પટેલ તરીકેની ઓળખ થઈ.